આયો રે શુભ દિન આયો રે. એ કઈ રિક્ષા નહીં જડે, આજ તો હાલીને તબડાવું જોહે. ઓ હાય, તમે જ સ્ટોલ નાખ્યો હતો ને, સોનકી દિવાળી સ્ટોલ? તમારી વેરાયટી બધી બહુ સુપર હતી અને મેં જે કંડીલ લાઇટ્સ લગાવીને તો બધા પૂછતા રહી ગયા, સાચે, seriously. Thank you. Anyway, happy Diwali. Happy Diwali તમને. એન્ડ ગઈ સાલ સ્ટોલ નાખો તો મને જાણ કરજો પેલા. પાકું પાકું. સી you, આવજો. એક તો ફ્રૂટ સલાડ બનાવી નાખીએ, પૂરી ને શાક ને, દિવાળી છે ને તો આમે મારું ફેવરેટ રહ્યું ને. આયો રે શુભ દિન. એ ભાઈ, જોઈને હાલો ને, ભટકાતા જાય. એ સોનકી આવે. એ સોનલબેન, આ હેરસ્ટાઈલ નવી કરાવી લાગે? હા, ગઈ તી વાણંદની દુકાન ઉપર, કઈક કાપી દ્યો ને નવી. સરસ લાગે છે, પણ પેલા તમારે ઓલું ફૂલ નાખી નાખો ને, ઈ વધારે સરસ લાગે સોનલબેન. દિવાળી પૂરતા આવા, પછી પાછા હતા એમાં આવી જાવ. એ તો એમ જ હોય. શું શોપિંગ કરીને આવ્યા? શોપિંગમાં તો કાંઈ નહીં, ઓલો ફ્રૂટ સલાડમાં નાખવાનું નથી આવતો ઓલો પાવડર, ઈ લઈ આવી જરીક ને દૂધવાળાને કહેતી આવી કે હાઈ ક્લાસનું દૂધ છે ને મને દઈ જાજે તું વેલે હે ટાણા હેમો, એટલે ઈ કેવા ગઈ હતી એને પછી ઈ પાછો હાવ અધરાઈ જ કરે. ઓહો, ફ્રૂટ સલાડ દિવાળીનું સ્પેશિયલ એમ ને? હા, સ્પેશિયલ બેશિયલ તો કાંઈ નહીં, પણ દિવાળી છે ને કેદીનો હમણાં ખાધો નથી, તો ખાઈ નાખીએ, બીજું શું હોય. હા, એ તો બરાબર. હવે અમે શું બનાવીએ ખબર નહીં. મારે તો શીરો પૂરી કરવા છે. અમારે તો સ્વીટનું બોક્સ લઈ આવ્યા છે, તો હવે પૂરી કરી નાખશું. હા, એમ તો અમારે સંજયને કંઈક આવવાનું છે ખોખું, હવે શેનું આવે રામ જાણે, આજ સાંજે ખબર પડે. હા, દિવાળી બોનસ હોય ને. હા, સાંજે પાછા આવજો સોનલબેન. હા, એટલે જો ગાય ગાય રસોઈ કરીને ખાઈ પીને નવરા થઈ જઈએ, રંગોળી બંગોળીઓ કરવા માંડીએ એટલે મજા આવે, બધાય પાસે ભેગા થાય, ફટાકડા ફોડીએ. કાલ સંપા કાકી જ નતા દેખાણા, ઘોટાઈ ગયા તા કે હું?
હા, કાલ માર કાન દુખતો તો ને એમાં આ પરજા પછી ફોયડા ફોડ તે કાનમાં રૂ બુ ભરાવીને હુઈ ગઈ.
તો સંભળાય છે ને? હાલો સંપા કાકી?
હા, એ તો બધુંય સંભળાય છે, હાઈ ક્લાસ. આ જો ને, દીનાય ફોડે, શાંતિ નથી.
બે ચાર દી હોય બિસાડા ફોડવા દ્યો ને પછી કોણ ફોડશે? હા, મારા ઘરનો ફોન આવે, કોણ આવે? હાલો સંજય, બોલો, શું કામ છે?
એમ કહું કે મમ્મીની બેનપણીની છોકરી ખબર, પોર ઓલી વિદેશમાંથી ને બેહવા આવી હતી એક વખત, યાદ હોય તો? ઓલું સ ઉપર નામ હતું, કેવું મને યાદ નથી.
ઓલી શેડારી? હું શેડારી શેડારી કેતી ને કંઈક નામ તો સૌ પર બીજું જ કંઈક હતું, ઈ જ ને?
હા હા, ઈ જ. ઈ છે ને આજ જમવા આવે છે. ઈ એમાં એવું છે, એને એમ કે મમ્મી અહીંયા છે એટલે હવે આવે છે, તો મેં મારા નાત ના પડે કે મમ્મી નથી અહીંયા.
ઓહ, અટાણા ગુડા હે.
ભલે આવે, જમીન વહી જાય, બીજું શું?
એ હા.
તો હું બનાવી?
અમે આજ તો ફ્રૂટ સલાડ, પૂરી ને શાક ને કરવું હતું. સફેદ ખમણ લેતા આવજો, બરાબર?
હા, તે હારું હાલ.
આ બાજુવાળી ફ્લેટ છે ને, ત્યાં વેચાવા આવ્યું છે. શું છે, ખોટી બંગડીઓ ને મંગળસૂત્ર ને એવું હે?
ધાણા જ કોક કોક ઊભું હોય.
એને ઇમિટેશન જ્વેલરી કહેવાય ચંપા કાકી. એ જાય નહીં ને થોડીક મોંઘી હોય પણ આમ સરસ હોય ફેશન ને.
હા તે હાલ ને, હું કેદી ની મંગળસૂત્ર લેવું લેવું કરું છું, ઘા બેસી જા, હાથ લઈ લે, બીજું હું.
એ સોનલબેન, જોવો જો, આ બાજુવાળા ફ્લેટ છે ને, એની ન્યા આવ્યું છે આ ઇમિટેશન જ્વેલરી ને બધી આઇટમ્સ. તો હાલો અમે જાય છે, આવું તમારે? ના રે ના, મારે તો સેડારી બેન ગુડા હે. કેવા બેન? સેડારી, સેડાલી એવું કંઈક નામ છે એનું. મારા હાહુન બેનપણીની છોકરી થાય, વિદેશમાં રહે છે ને અહીંયા કંઈક એને મારા હાહુનું કામ હશે એટલે આમણી આવી છે. અમે દિવાળીએ તો આવી છે આ બાજુ, ખબર નહીં. તી વરી ઈ કે અહીંયા હશે ને મારા હાહુ, તી કે હાલી કે મળતી જાઉં ને કંઈક કામ હશે તે પૂછતી જાઉં. તી જમવા આવે છે હાંજે બેની. ઓહો, અણધારિયા મહેમાન નહીં? હા, તી હું આમ તો નવીન તો બનાવું તું ખાઈ લે, બીજું હું બે ભેગા થઈ. આ વખતે તમારા સાસુ સસરા નહીં આવ્યા કા? આવી ગયા છે ને જાત્રાએ. અચ્છા.
અમે જાવ જાવ કરીએ છીએ, કેદીના મેળ ન ખાવતો.
હા, તે જઈ આવાય, ટાટી હાલે છે તા પછી હું જાહો જાત્રામાં.
સાચી વાત છે તારી.
એટલે દિવાળી અહીં કરવાની મજા આવે, આમે મજા આવે અહીંયા. સાચી વાત છે સોનલબેન. સારું, તમે લઈ આવો ઇમિટેશનની આઈટમો, પછી મને દેખાડજો. તો તમારી સાસુની કેદી આવશે? એ તો જાત્રા કરીને ભાઈ બીજ નાઈને આવે ને પછી ગામડે જ જવાના સીધા ઈ તો. ઓય ઠેક, સારું હાલો. એ હા હા. લે સંજય, આ વધિયાણની લાઈટ ને આ બે તોરણિયા અહીં ટીંગાડી દીધા લાગે રહોડામાં. કાંઈ વાંધો નહીં, રહોડું એક મંદિર જ છે.
મને પકડ પકડ. એ જીંડ, જીંડ. એ ચકી લોમા કેતો તો તને કે તમે બે એકલા એકલા લમામાં, મને લમાલો. ચકી સોલી, હું તને ખાલી પકડવા આવતો તો. એ ચીંટુ, તું મારી પાછળ જ ખાર રાખતો તો, મને જ પકડતો હતો એટલે હું પડી.
એવું કઈ નહોતું ચકી, હું કહું એકને આવત કર લો પછી બીજાને વાલો એમ. આ અમારી અગાસીએ કોણ ધબધબાટી બોલાવે?
મારી મમ્મીને જ કેવું એ ચીંટુ તારું. પણ તને ખાલી જલીક લાગ્યું એમાં આટલું બધું કા લેવા માંડી? હું તને એક ચોકલેટ આપી દી બસ, કોઈ કહેતી નહીં. મેં તને કાલ ઓલી ફૂલઝર કરવા આપી હતી ને, આ બે બોક્સ આપી ફૂલઝર કરવા. મારે તાલી નથી જોતી ફટાકડી એકેય, પણ કોઈને કહેતી નહીં હો. એ ચકી રોમા.
કોણ છે અમાર મેળીએ?
ચકી લોમા સોના લાંટી આવે.
લે આ વેજા કઈ અહીં સડી ગઈ મેળી? ના ચિંટુ, તારું ઉતરી ગયેલ કઢી જેવું કેમ ડાસું છે? ના કોણ બેઠું ઊંધું ડાસું ઘાલીને? ઓ ચકી બેન, બોલો તો હું થયું? કઈક તો અવાજ આવ્યો ધડીંગ દરાનો, હું હતું ઈ?
કાંઈ નતું સોના લાંટી, અમે તો રમતા હતા. હા, રમતા હતા.
પણ અહીંયા મેળીએ કયા સડી ગયા? ઠેક તમાર મેળીએ ઠેકીને આવ્યો લાગે આ ચિંટુડો. પડશો ને તો ટાટિયા વિનાના થાહો ને એમાંય દિવાળી પરબ ટાણે જ હાથ પગ ભાંગીને બેસો, સમજે નહીં હારા. એક તો થયું છે, આ સકીબેન એમ નમ ના બેઠા હોય ક્યાં દેખાડતો તાર પગ આમ શું કરતો?
કાંઈ નથી સોના લાંટી.
ના જો અવાજ ફરી ગયો તારો, નાકમાંથી બોલશે એવું લાગે. હાલો હાલો બોલો બોલો, નકર તમાર માસીને ખટિયા ઢોકળા ભાવે?
કાઈ નહીં. એ સોનલ આંટી, આ ચિંટુ હે ને અમે રમતા હતા ને તો મારી વાહ જ રમે, મારી વાહ જ પકડવા આવે, મારી ઉપર જ ખા રાખે તે હું પડી. મારા માસીને ભાવે ખાટિયા ઢોકળા, અહીંયા આવીને દર વખતે મગવે.
કે ઢોકળા ભાવે વાળી નો થાય છે. આ છોકરીને બિસાડીને અને હું કેમ ખાર રાખ્યો? ઓલાને પકડાઈને પાછો જે દાંત કાઢો ઓલો. લાગ્યું નથી ને સખી તને?
ના ના, જરીક એવું લાગતું હતું પણ મટી ગયું.
હા, બાકી હાલ સોલાણી હોય તો હેઠે ટ્યુબ સોપડી દો હાલ. ને ઉતરો હાલો આમ હેઠીના. અંધારાને શું ડાયટું છે અહીંયા? હેઠે અવડી અસલની લાઈટું કરી આજ બાપાએ ખર્ચા કરી કરીને લેમ્પુ ટીંગાડ્યા ને તોરણું ટીંગાડ્યા ને ઝુમરું ટીંગાડ્યા ને ન્યા રમો ને પડો તો કાંઈ દેખાય તો ખરી, અહીંયા તો અંધારે ગુડાણા.
હા, નીચે લમીએ. સોનલ આંટી, તમે કોઈને કહેતા નહીં હો ને, મારી મમ્મી મને મારશે.
હાલો નહીં કહો, ભાગો મંડો હાલો લીટી સીટી ગ્વાલ ચકી તને ટ્યુબ સોપડવી ને તો લગાડ દો.
હા.
જો ને સકી બિસાડી હા વાકી થઈ ગઈ.
હા, મને ઘડીક રક રક થઈ ગઈ હતી.
હાલો મંડાઈ બે આની વાટ નથી જોવી, આઈલી જાહેન ઘર જોયું. ચાલો હાલો, હું તો રસોઈ કરીને જોવા આવી હું કે આ કોણ ધબધબાટી બોલાવે. હેલો, એક્સક્યુઝ મી, કોઈ હે? એ આવો. ઓહ, ગુજ્જુ પીપલ શાઉટિંગ. લે આ દરવાજે આવ્યા. એ જય શ્રી કૃષ્ણ, આવો આવો, welcome welcome. Oh thank you. જય શ્રી કૃષ્ણ. આવડે અસલ ભગવાનનું નામ લેવું નથી. વોટ? કાંઈ નહીં, welcome welcome. This side right. જોજો હેઠે દીવા ઢોરિંગ ને ગોથું મારિંગ ની ઉમરે. What ગોથ મારિંગ?
રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી, મેરી ઝોપડી કે ભાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે, રામ આએંગે તો ખુશિયાં મનાઉંગી. એ સોનલબેન, મસ્તીનું ગીત ગાયું હો તમે તો. ઓહો હો, તમારું ડેકોરેશન કે શું?
આવો આવો જલપાબેન, thank you. Happy Diwali. Happy Diwali Sonalben.
ને તમારી રંગોળી તો જો, ઓહો, રામ સીતા દોર્યા.
હા હો, બે રંગોળી કરી એક તો જબર.
બહુ મસ્ત છે હો સોનલબેન, કાંઈ ઘટે નહીં. અને તમારા તોરણ, તમારી લાઈટો તો જો એક થી એક ચડિયાતી, સ્ટાર વાળી ને ઓલા બે બ્લેક ગોળા ને કંડીલ ને હાર્ટ વાળી લાઈટો, ને દરવાજાના તોરણ અલગ, ઓલા બહારના બાલ્કનીના તોરણ અલગ ને ઓહો હો, ઘટે નહીં કાંઈ.
Thank you, thank you so much.
Stall વાળા બેન હતા એટલે પછી વેરાયટી તો હોય ને.
હા હો, તમે રંગોળી કરી લીધી?
બસ કરીને આવી છું. હું કહું સોનલબેન શું કરે છે, લાવ જોઈ આવું કેવું ડેકોરેશન કર્યું છે.
બસ જો આવું કર્યું, અમને તો બહુ આવડે નહીં.
હા હો સોનલબેન, રેવા દ્યો રેવા દ્યો.
એ જલપાબેન, જરાક મારો વિડિયો લેજો ને. ઓકે સોનલબેન, હવે ફોટા પાડજો.
મેરે તુમારે સબ કે લીએ હેપ્પી દિવાળી. સરસ ફોટો આવી ગયો સોનલબેન,
thank you.
સંજયભાઈ ફટાકડા લેવાય છે?
હા, એને ઢઢોરિયો ને ફોડવાનો. મને તો બીક લાગે જો, હું તો આ ફૂલઝર સકેડી ને ઝાડવું ને બસ એવું જ કરું, બહુ જાજુ ના કરું, મને બીક લાગે બાપા. લવિંગિયો ફોડતાય મને બીક લાગે.
આ પારીએ લટકાઈ તો નવીન જાતના લેમ્પ લાગે, કલર કલરના વચ્ચે આમ ફૂલડું ને ફૂલડામાંથી કલર કલરનો લેમ્પ થઈ લે. હા, અસલ છે. હાલો સોનલબેન, બાર બધા એ હઈશે. હા, રેશમા ભાભીને ઘરે જરીક જોઈ આવું. હા, પેલા ત્યાં જઈ આવીએ, પછી શેરીમાં બધા હારે ફોડશું નહીં? હા, ઈ કરાય. હાલો. મને એક તો રોકેટથી બહુ બીક લાગે, આડીને ઊભી છોડી ગયો, ક્યાં જાવું? અને એમાં છે સોનલબેન, સીડીએ ચઢિંગ તો જોજો સ્ટેરકેસ. હા, ઈ જી કહેવાતું હોય ઇંગ્લિશમાં. હમ Wow, O G O G, Diwali decorations is very beautiful, darling. ગઈમું? Thank you. One day મેં સ્ટોલ નાખીને ને બધી લાઇટું ને બધું સેલિંગ કરી. Good. Well, happy Diwali. Happy Diwali, same to you. Where is your husband and mother-in-law? My husband is in office and uh, my uh, mother-in-law is uh, going to jatra ને ચારધામની જાત્રા is કરિંગ ને ભાઈ બીજ નાઈંગ ને ફિર આઈંગ, એટલે it is not home. What? Yes yes. So you ધક્કા ખાઈંગ because my mother-in-law તો going to jatra. Oh my God. મારે એને પૂછવું હતું, મારા સન માટે બાયોડેટા છે આવ્યો છે ઇન્ડિયાની ગર્લનો, તો એનો નેચર કેવો છે? બાયોડેટા આવ્યો છે એમ. અમારી ઇન્ડિયન છોકરીઓ એટલે કાંઈ ઘટે જ નહીં, તૈયાર હોય બધી રીતે, સંસ્કારી બધી રીતે હાનભાન હોય. ગાયઠકની વિદેશની ગાંડી પાછીની હોય, કાંઈ ખબર પડે નકર કાંઈ. મારો બોન લંડનમાં થયો છે. હા, એ તો દેખાય છે. સંજય કા ના આવે હજી? What's going on in life? જીવનમાં એવું કંઈક પૂછ્યું છે. જીવનમાં ને હાવ શાંતિ, પરમ શાંતિ. જો ખાઈ ખદોડીને ને લાંબા ટાટિયા કરીને હાંજે બેસીએ ને સુખીથી જીવન જીવીએ. ના જાજુ કમાવું ના ઓછું કમાવું, માપે મેળે રહીએ એટલે કાંઈ ઉપાધિ નહીં. Nice. You coming India કેદી? I arrived last week. ઠેક, અઠવાડિયું થઈ ગયું. કેદી જાવિંગ return? I want to finish the festival and go. ઠેક, દિવાળી પતે એટલે વેતી ના એમ ને? હા, તી બરાબર છે. ખોટું હું આ કામ ધંધો આપણો ચાલુ હોય ને, બરાબર છે. હાલો જમી લઈએ, સંજય આવી ગયા લગભગ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય Shri Krishna. You please sit, I go and ખાવાનું લઈ આવી. શું ચાલે છે બેટા? લે, સંજય અરે તા ગુજરાતીમાં વાતો કરે, મારી સામે જ ઇંગ્લિશ ફાડતા હતા. હમ.
બસ જો શાંતિ છે, તમને કેમ છે?
મજા. હું તારા મોમને મળવા માટે આવી હતી, બટ નો પ્રોબ્લેમ.
હા, ઈ જાત્રાએ ગયા ને?
Yeah. Wow, Gujarati delicious food. Gujarati ફૂડની તો વાત જ જવા દે. એમાંય ખમણ ને ઢોકળા ને પાતરા ને પૂરી ને બટેટાનું શાક ને આ ખાવ, ફ્રૂટ સલાડ છે. Fruit salad means? Fruit cutting કરી લેવાની એન્ડ દૂધ લેવાનું, દૂધને હારી પેટ ઉકાળીને એમાં ગળ્યું બળ્યું જેટલી ખાંડ નાખવી એટલી ઝીકિંગ એન્ડ ફ્રૂટ ને બધું એડ કરીને અસલ પીવિંગ, અસલ મીઠું લાગિંગ.
ઉનાળામાં નો પીવિંગ because ઝાડા થઈ જાવિંગ.
તુંય પણ જબરી છો, ઇંગ્લિશ નથી આવડતું તો હું હોય હો જવા દે.
મજા આવે સંજય, એ ઈ ફાડે તો આપણે ફાડે. Please eating. Sure. Wow, very tasty. Thank you. Sanjay, all વખતે આ જ ગાભા પહેરીને આવી હતી, ખાલી ચશ્મા બદલા ને હેઠેના શૂઝ બદલા.
જવા દે ને, તને બહુ યાદ હોય.
તી હાસુ કહું છું, ટોપી આ જ, ઉપરનું આ જંગરખા જેવું કોટી જેવું પહેર્યું છે, સૂટ જેવું, રામ જાણે ઈ યાદ પહેર્યું છે. હેઠે સુઈનો આજો તો ચશ્મા જ બદલા, ત્રિકોણિયા થઈ ગયા, ગોળાકાર હતા ને એમાંથી આ સોગઠું પહેરીને આવ્યા ને હેઠે શૂઝ લાલ હતા પોર ને ઓણ પીરા પહેરીને આવ્યા. હાસુ કહું.
હઈશે હાલો, બાયુને બધું યાદ હોય.
ઓલ વખતે આવ્યા હતા ને તો જઈમાં નહોતા ને ખબર ને, તો ખાલી સો રૂપિયા નોટ દઈને ગયા ને ઓમ એમ કે અમે એસી હજારની હાડીયું પહેરીએ ને એસી હજારના પર્સ લઈએ ને, હે ધૂળ પડી. અટાણે સો રૂપિયા દઈને જાહે તો સો રૂપિયાનું મારું ફ્રૂટ સલાડ દાબી જાહે.
મૂંગી રે.
એ લેજો લેજો કેવા બેન, સેડારી બેન, શરમાતા નહીં. My name is Sedali, not Sedari. હા હા, સેડાલી બેન, સોરી. એમ કહો, જમજો જમજો, શરમાતા નહીં, તમને શરમ જ નથી. Yeah yeah I love it, fruit salad. અમને બહુ ભાવે fruit salad. I finished. Okay guys, see you. Thank you for beautiful delicious dinner. Welcome. Okay, bye bye. આવો વાંધો નહીં, ત્યારે મારી ઘરે જરૂર આવજો. બસ ભાગવું? હા તે કાંઈ વાંધો નહીં. હા આવજો, જય શ્રી કૃષ્ણ.
હારું હાલો, જય શ્રી કૃષ્ણ, આવજો.
Sure, see you. ખાઈ ખખેરીને હાલતા આમ હોય. આપણે તો કોઈને ઘર જમવા ગયા હોય તો કામ કરાવીએ, પછી બેહીએ, પછી સોડાયું પીને પાછા બેહીએ ને પછી નિરાંતે આવીએ. ઈ કઈ ખબર પડતી નથી, હાડલો દેવાય હાથમાં કે કાંઈ નહીં. કોરે કોરા વઈ ગયા ખાઈ ખદોડીને પોરબારા. આમ જવાય? ઓમ એમ કે અમારી ઇન્ડિયાની ગર્લની નેચર જાણવો છે. હું અમારો નેચર અમારો નેચર બધાયનો હારો જ છે. તમે સુધરીને ધૂળ થાવ તો સારી વાત છે.
એમ જ હોય, કાંઈ નો બહુ ખબર પડતી હોય.
તો હું મને તી થઈ લે, પોતે હાહુ થાહે હવે. પોતાના છોકરાને બહુ ગોતે છે ઇન્ડિયાની, હવે તું ભાઈ વિદેશની બાઈ હારે જ પરણાવ દે ને તાર છોકરાને. હું તો કહું આ વખતે દેહે પાંચસો તા તો કાંઈ નમરે. આનું નામ તો સેડારી જ બરાબર છે.
હાલ હું બજારે જાઉં.
આવી જાજો પાછા, રંગોળી બંગોળી કરી લઈએ ને પછી ફોટા પાડવા ટાણે આવી જાજો ને પછી બધા બધા જેન્ટ્સ આવજો ને, બધા આવીશું આપણે બાયું બધા હેઠે ફોડશું ફટાકડા. દરરોજ હું બાય જારે વયા જાઉં એકલા એકલા દોસ્તારો પાસે. અહીં રેવાય દિવાળી વાર પરબે કોક દી તો બાયું પાસે રેવાય.
હા હા, આવશું, હાલ ને.
મેરે તુમારે સબ કે લીએ હેપ્પી દિવાળી. હારું થયું વઈ ગઈ, ખાઈ હિત ખરી. જો રસિક, મેં કેવી રંગોળી કરી.
વાહ, મસ્ત. Happy Diwali dear.
Happy Diwali. હાલો બહાર જઈએ, બધા ફટાકડા ફોડતા હશે. એ રેશમા ભાભી, શું કરો છો? આવો આવો. હેપ્પી દિવાળી સોનલબેન, જલપાબેન. Happy Diwali.
Happy Diwali Rasikbhai ને રેશમા ભાભી બેયને. વાહ, રંગોળી એમ છે.
હા, તમારી રંગોળી પણ સરસ
એને સોનલબેનની રંગોળી મસ્ત છે, એને તો બે બે કરી છે, એક મોટી ને એક તો રામ ને સીતા દોર્યા છે, કેવું મસ્ત બનાવ્યું છે.
ઓહો, જોવા આવવું પડશે મારે.
આવો આવો.
ક્યાં મારા ભાઈ ક્યાં?
બસ એ બજારે ગયા તા, હવે આવવા જોઈએ. જોજે રસિકભાઈને કેવો શોખ કુર્તા પહેરવાનો, અમારે તો અડાડે જ નહીં.
મેં સાડી પહેરી છે આજે તો.
અસલ લાગો છો. ઓહો, ગાડી કે હું વટ પડ્યો તમારો બાકી.
Thank you.
હાલો બાયણે જઈએ.
તમે કંડીલ સરસ લગાવ્યું છે. હા, ઈ રસિક ગોતતા આવ્યા.
હા, ઈટમાં ધ્યાન એની અસલનું છે.
હાલો જઈએ. હેપી દિવાળી બધાને. એ હેપી દિવાળી ચિંટુ, હેપી દિવાળી. એલી ઈવા, તું ઈ કઈ ફૂલ જો?
કેમ ગયા બધા, કા દેખાય નહીં?
એ સંજિયા, તારી બાઈ અહીંયા રસમાન ઘરે ગઈ છે, પડકારો નાખ.
એ હા હા સોનલ, આવજો છોકરાઓ.
એ હા સંજય કાકા, જરીક શેટા ફોડજો હો. પપ્પા કાકી તો બી ગયા. એ ચિંટુ, તું ઝાડવું કરીએ, હું પછી ચકેડી કરી. તને ચકેલીની બીક નહીં લાગે? ના ના, ઘરે જો બધા. એ મસ્ત ઝાડવું એકલા જ છે હો. એ આ ઘરે જો બધા ચકેડી ખરી ખરે કા? જોજે મમ્મી. અરે ગયા હાથ મારી કોઈ આવે. એ સંજિયા, આમ કઈ કઈ
તો ગમે ઈ કર જાય સંપા કાકી.
મસ્ત કઈલી.
એ ડાયરાને હેપી દિવાળી.
હેપી દિવાળી બધાયને. સાઈડમાં આવતી ને તારો જ છોકરો ફોડે. હા, હેપી દિવાળી.
હેપી દિવાળી રેશમા ભાભી. ઓહો, આજ તો જબરજસ્ત લાગો હાડીમાં.
Thank you સંજયભાઈ. આવે છે રસિક હમણાં.
ઓહો, શેરી તો હું શણગારી કે હું હાઈ ક્લાસ હો.
હા, મસ્ત ડેકોરેશન કર્યું, લાઇટ્સ બહુ બધી લગાવી.
હેપી દિવાળી સંજયભાઈ.
આવો આવો, હેપી દિવાળી. ઓહો, કુર્તામાં.
હો, આપણે બહુ શોખ.
લાવો છોકરાઓ, હુતરી બોમ્બ મૂકો.
હા સંજય કાકા, મૂકો મૂકો.
અરે આવડો મોટો બોમ્બ.
હા.
જોજે એલા ટલપા આવે.
ધૂમ. ઓહો, સંજય બીક લાગે હો, રોકેટ હરખી કરજે.
તો ગમે એમણી કોઈ જાય હો ભાઈ, જોવાની તેવડ હોય તો જોવાય અહીંયા ઊભા ઊભા.
એ ગઈ.
વાહ, હું લોકેટ કરું છું, ધ્યાન રાખજે મારા દીકરા.
અરે સંજય, આ દામણી ગુડન. સંપા કાકીને સોયણા ભટકાણી રોકેટ થયું નથી ને કાંઈ?
ના રે ના, કઈ થયું જ નથી, પણ રહી ગયા. ચિંટુડો જ જો આમણી ફોડે કઈ. અરે એમાં કાંઈ ના હોય, ઈ તો બાય ચાન્સ આવી ગયા છે. હા, તમારે બધાને હાડીમાં ગળી ગઈ હોત તો ખબર પડે.
એ ચિંટુ, એ છોકરાઓનું ખીજાવમાં આજના ફોડે કેદી ફોડે બિચારા. સંપા કાકી બીક લાગતી હોય તો ઘરમાં બેહોન બાપા, કામ મેળીએ ચડીને જોવાય. પણ ઈ તો હવે કાંઈ બિચારાએ સાય કરીને તો નથી આડી કરી, પણ એકલી એકલી આડી થઈ ગઈ ને તમારે સોયણા બાજુ એવી એમાં શું કર? પાછો અમે બધી ધોડીને વહી ગઈ, તમારે નતું ધોડાતું?
આ ને તો ધોળાવું જ જોઈએ ને મારાથી.
સોરી જોજી બિચારો સોરી કે છે. હાલો સાનો મને હતા એમ ફોડવા માંડો પડે.
ઠાવકું ફોડવા માંડો હાલો.
દિવાળી તો આપણો તહેવાર છે ને, એનો તો આપણે ગર્વ હોવો જોઈએ. છોકરાઓને ફટાકડા લેવાઈ દેજો ને ફોડવાઈ દેજો, ના ના પાડતા. આપણા ઋષિ મુનિઓના વખતથી આયલું આવે કે આપણી પેઢીને ખબર પડે ને આવનારી કે દિવાળી શું છે, રાજા રામ આવ્યા તા એની ખુશીમાં દિવાળી મનાવી. આ બધી આપણી આવનારી પેઢીને ખબર પડે ને જાળવી રાખવાની છે આપણી સંસ્કૃતિ. એટલે ભલે થોડુંક નુકસાન થવું હોય થાય ધુમાડાનું, એ હાલે, બાકી આડે દીએ જોઈ લે હુઈ. દિવાળીમાં છોકરાઓને ના ના પાડતા.
સાચી વાત કહી સોનલબેન તમે.
હા, આપણો તહેવાર આવે એટલે એમ કે કે ધુમાડા પ્રદૂષણ થાય છે. હવે તમે તમારા દારૂ પાર્ટીને ખૂન ખરાબા બંધ કરો ને.
બરાબર કીધું સોનલ ભાભી.
સાચી વાત છે. આપણી આવનારી પેઢીને ખબર પડે ને કે આપણી સંસ્કૃતિ શું છે, રાજા રામ કેવી રીતના વનવાસ પૂરો કરીને આવ્યા ને એની ખુશીમાં કેવી રીતના દિવાળી મનાવાય છે, આખી રામાયણ શું છે, બધું આપણી પેઢીને જાણવા મળે. એટલે તમ તમારે ભલે નુકસાન થાય, થોડુંક ધુમાડો થોડોક થશે, પણ દિવાળી તો મનાવવાની.
હા, દિવાળી તો મનાવવાની. હેપ્પી દિવાળી. જો આકાશમાં ઓલા અસલના ફૂલડા થાય, કોકે ઉસા ઉસા જાય ને એવા ફટાકડા મૂકતા લાગે.
એ સોનલ આંટી, એને સ્કાય શોટ કહેવાય.
મને જ ના ખબર પડે એટલે હું તો એમ જ કહું, ઉસા ઉસા જાય ફટાકડા. તમે ફોડો ને સંજય, હા, કરો કરો.
હું જાળવું કરું. મસ્ત થાય નહીં જાળવું?
સોનલ, તું ઝાડવાથી જ નથી બીતી તો કઈ.
એ હા, આવું. તમે આવો. હેપ્પી દિવાળી, મેરે તુમારે સબ કે લીએ હેપ્પી દિવાળી. એ રસમા ભાભી, જાઓ જાઓ, સકેડી બકેડી કરો કે.
હા હા કરીએ. હાલો ને રસિક તમે.
જોજો, સકેડી હાડીમાં ગરી જઈને. એ આમણી કોરે જ આવે. આવતા રહ્યો સંપા કાકી, પસ્તે તો તમાર સોયણો દેખી ગયા છે આ ફટાકડા.
ઓયમાં.
પોર દિવાળી આ સોયણો નો પહેરતા.
પોર દિવાળી સુધી આ સોયણો આવશે તો ને ઓણ જ આ ફટાકડા બારી નાખશે.
જાઓ શીતલ ભાભી.
હું તો બહુ બી.
અર
વાહ, મસ્ત છે ઉપર.
બધાના હાથમાં ફૂલઝર કેવું અસર લાગે.
મેલે તુમારે સબ કે લીએ હેપ્પી દિવાળી.
બધાયને હેપી દિવાળી અને કાલ આવતું નવું વર્ષ બધાયના જીવનમાં ખુશીઓ, સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર રહે. એટલે બધાયને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, રામ રામ, સાલ મુબારક, Happy new year.
જય Shri Krishna, happy new year.
Ram Ram.
Ram Ram.
જય શ્રી કૃષ્ણ.
આઈ હે દિવાલી સુનો જી ઘર વાલી, તેરે કંગને ને દિલ ધડકાયા હે.
લગે સજના મેરા અરર, લગે સજના મેરા અરર, લગે સજના મેરા આજ પગલાયા. વાહ વાહ. સુનતે हैं जब प्यार हो तो दिए जल उठते हैं, आजा पिया आजा तेरे ही तेरे ही लिए જલતે દિયે. દિવાળીના દિવસે ફટફટ ફટાકડા ફૂટે, ફટફટ ફટાકડા ફૂટે, બોલો જય દિવાળી.
પાડોશી હારે કેવી મજા આવે કા? હા, મજા આવે. ને બધાય ભેગા હળી મળીને ફટાકડા ફોડવાની ને તહેવારો મનાવવાની કેવી મજા આવે. જન્મ કે સાથી હમ સાથ સાથ હૈ, જન્મ કે સાથી હમ સાથ સાથ હૈ.
હમ સાથ સાથ હૈ.
એકલું એકલું જાળવું થયું.
હા લે, એમાં દારૂ ગોળો હશે.
હા, હજી એમાં આઈશે.
હું બધા માટે કાજુ કતરી લેતી આવું.
હા, મોઢું મીઠું કરીએ. સંપા કાકી, તમારે કે ફટાકડા નથી ફોડવા?
ના ના ભાઈ સાહેબ બાપુ, તમે ફોડો, હું એમાં જોઉં છું. બાપા, અહીંયા ઊભા ઊભા માર સોયણા સુધી કરી જાય છે, ન્યા જાવ તો શું થાય? ફૂટે ને પરબારા. આલ્યો બધા કાજુ કતરી લ્યો. આટલા જ છે. હા, મસ્ત જોઈ.
વાહ.
એ સોનલબેન, તમારા ઘરે ઓલા મહેમાન આવવાના હતા એ આવી ગયા? હા, આવીને વૈયા ગયા, ખાઈ ખખેરીને હાલતા. લંડન થી આવ્યા હતા બેન. ઓહો. હા, લંડન નો લટકો જોવો તો દાંત જ આવે, પછી ભલે ને પોરના જૂના ગાભા પહેર્યા હોય. <laughs> જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.